રાધે રાધે, જય શ્રી કૃષ્ણ મિત્રો.
મિત્રો, ઓગસ્ટ મહિનામાં અનેક શુભ યોગો બની રહ્યા છે,
જેના કારણે આ 6 રાશિઓનું ભાગ્ય ચમકશે. હા મિત્રો, ઓગસ્ટ મહિનો શરૂ થઈ ગયો છે. ઓગસ્ટ મહિનામાં ઘણા મોટા ગ્રહોનું સંક્રમણ થશે. ઓગસ્ટનો મહિનો જે 6 રાશિઓ માટે મોટા સારા સમાચાર મળવા જઈ રહ્યા છે, તેઓ બનશે કરોડપતિ અને ધનવાન. તેમને તેમના જીવનમાં મોટી સફળતા મળશે. મિત્રો, આ મહિનામાં સૂર્યની રાશિઓ બુધ, શુક્ર અને મંગળ પરિવર્તન થવાના છે. તેની અસર તમામ 12 રાશિઓ પર જોવા મળશે, જેમાંથી કેટલીક રાશિઓને મોટો આર્થિક લાભ મળવાનો છે. અમે તમને આ વિડીયોમાં તે ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં, કારણ કે આ વિડીયો આ 6 રાશિઓ માટે ખૂબ જ મહત્વનો બનવાનો છે. મિત્રો, ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં યોગનો જોરદાર સમન્વય જોવા મળશે. વાસ્તવમાં વૃષભ રાશિમાં મંગળ અને ચંદ્રના સંયોગથી ચંદ્ર મંગલ યોગ બનશે, જેને ધન યોગ પણ કહેવામાં આવે છે. તેની સાથે જ 31 જુલાઈને બુધવારે શુક્ર સિંહ રાશિમાં સંક્રમણ કર્યું છે. ઓગસ્ટની શરૂઆતથી સિંહ રાશિમાં લક્ષ્મી નારાયણ યોગ બનશે, કારણ કે અહીં બુધ અને શુક્રનો સંયોગ થશે, જે અત્યંત લાભદાયી રહેશે. અને આ વર્ષે હરિયાળી તિથિ પર 3 શુભ યોગ બનશે. હરિયાળી તીજના દિવસે પરિઘ યોગ, શિવ યોગ અને રવિ યોગ રચાય છે. તે દિવસે 8 ઓગસ્ટના રોજ રાત્રે 8:30 વાગ્યાથી સવારે 5:47 સુધી રવિ યોગ છે, જ્યારે પરિઘ યોગ વહેલી સવારથી સવારે 11:42 સુધી છે અને તે પછી શિવ યોગ બનશે. આ યોગ બીજા દિવસે પારણા સુધી ચાલશે. આ સાથે ઓગસ્ટ મહિનામાં સૂર્ય, બુધ અને શુક્રની મોટી ચળવળ થવાની છે. સિંહ રાશિમાં 16મી ઓગસ્ટથી 22મી ઓગસ્ટ સુધી ત્રિગ્રહી યોગ બની રહ્યો છે. ઓગસ્ટ સુધીમાં આ યોગ બનશે. મિત્રો, ઓગસ્ટમાં આ 6 રાશિઓનું ભાગ્ય ખુલવા જઈ રહ્યું છે. તો મિત્રો, ચાલો જાણીએ કે એ ભાગ્યશાળી વ્યક્તિ કોણ છે. મિત્રો, આ વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખો, જેથી તમે શ્રાવણ મહિનાના શુભ અવસર પર મહાદેવના આશીર્વાદ મેળવી શકો.
મિત્રો, તે ભાગ્યશાળી રાશિઓમાંની પ્રથમ રાશિ મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી ઑગસ્ટ મહિનો તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. મેષ રાશિના લોકો માટે ખૂબ જ શુભ થવાના છે. લક્ષ્મી નારાયણ યોગના કારણે મેષ રાશિના લોકો માટે સારા દિવસોની શરૂઆત થઈ શકે છે. આનાથી તમે કોઈ નવું કામ શરૂ કરશો. તમારા બધા અધૂરા કામ પૂરા થશે. તમે તમારા પરિવાર સાથે ક્યાંક ફરવા જવાનો પ્લાન પણ બનાવી શકો છો. દેવી લક્ષ્મી તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. તમારું માન પ્રતિષ્ઠા વધશે. મેષ રાશિના લોકો આ રાશિના લોકો છે જેના કારણે તમે સમાજમાં વખાણ થાય. અને અમે તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમને સફળતાની નવી તકો મળવાની છે. તમારા માટે આર્થિક લાભ થવાની સંભાવના છે. અને જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો, તો મેષ રાશિના લોકો માટે ઓગસ્ટ 2024નો મહિનો ચોક્કસપણે સફળ થશે. આ સમય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી ગણાશે. આ સમયે તમને ચારે બાજુથી પ્રસન્નતા પ્રાપ્ત થવાના છે. મેષ રાશિના લોકો, તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ છે તે હવે દૂર થવા જઈ રહી છે. તમારી તમામ મનોકામના પૂર્ણ થશે અને તમે તમારા પરિવાર સાથે થોડો સમય માણી શકશો. ઉદાહરણ તરીકે, તમને પ્રમોશન મળી શકે છે અથવા તમારો પગાર વધી શકે છે. અમે તમને જણાવીએ, મેષ રાશિના લોકો, તમારા પર દેવી લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ છે. આ સમયનો પૂરો ફાયદો ઉઠાવો. તમને જણાવી દઈએ કે હવે દેવી લક્ષ્મીનો આશીર્વાદ તમને ખૂબ જ જલ્દી કોઈ શુભ સંદેશ પ્રાપ્ત કરવા માટે લાયક બનાવી રહ્યો છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ મહિનો શુભ સાબિત થઈ શકે છે. મિત્રો, હવે તમને તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો લાભ મળશે. તમારા અટકેલા તમામ કામ હવે સફળતાપૂર્વક પૂરા થશે. મિત્રો, લોકો સાથે તાલમેલ વધશે અને સાથે જ વૃષભ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. જો તમે વેપારના મોરચે થોડીક સમજદારીથી કામ કરશો, તો તમને તમારા કરિયરમાં નવી નોકરી માટે ઉત્તમ ઓફર મળી શકે છે.
અને તમે તમારા જીવનમાં ચાર ગણી પ્રગતિ કરશો. હવે તમારી સફળતાનો ઝંડો ફરકાવશે, જેથી કરીને દુનિયાને તમારા વિશે ખબર પડશે. એવું કહેવું ખોટું નહીં હોય કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારો સમય ઘણો સારો રહેવાનો છે. અમે તમને જણાવી દઈએ કે ખાસ કરીને ઓગસ્ટ 2024 મહિનામાં તમારા પર દેવી લક્ષ્મીની અપૂર્વ કૃપા વરસી રહી છે. આ રાશિના લોકોએ તમને જણાવી દઈએ કે તમે જે દુઃખો અને પરેશાનીઓનો સામનો કરી રહ્યા છો તે બધાનો અંત થવા જઈ રહ્યો છે અને તમને લાભ થશે. સુખ અને સૌભાગ્ય દેવી લક્ષ્મી તમારા પર પ્રસન્ન રહેશે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. અને તમને જણાવી દઈએ કે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને સાથે જ નોકરી કરનારાઓને નોકરી સંબંધિત અનેક સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. તમને તમારી નોકરીમાં પ્રમોશન મળી શકે છે. એવી શુભ તકો છે જેના કારણે તમારા ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. હા મિત્રો, મિથુન રાશિના લોકો, એમ કહેવું ખોટું નહીં હોય કે ઓગસ્ટ 2024 મહિનામાં દેવી લક્ષ્મીની કૃપા તમારા પર છે. ખાસ કરીને જો તે પડવા જઈ રહ્યો છે તો જૂન 2024નો મહિનો તમારા માટે ખૂબ જ સારો મહિનો સાબિત થશે. તમને ચારે બાજુથી માત્ર ખુશીઓ જ મળશે. સિંહ રાશિ. મિત્રો, આ લિસ્ટમાં જે રાશિ આવે છે તે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના જીવનમાં ખુશીઓ આવશે. મિત્રો, સિંહ રાશિના જાતકો કે દેવી લક્ષ્મીની કૃપાથી તમારા માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. અમે તમને જણાવી દઈએ કે તમને માન સન્માન જ નહીં મળે, પરંતુ વાસ્તવમાં સમાજ દ્વારા તમારી ખૂબ પ્રશંસા કરવામાં આવશે. આ સમય સિંહ રાશિના લોકો માટે ખૂબ જ શુભ સાબિત થશે. જેઓ વ્યવસાય સાથે સંકળાયેલા છે તેમને અનેક લાભ થશે. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે આ સમયે તમારા પરિવારના સંબંધોમાં મધુરતા આવવાની છે અને આ સિવાય તમારી આવકમાં પણ વધારો થવાનો છે. તમારા જીવનમાં અનેક તકો આવશે કે જે તમારા જીવનમાં સારી વસ્તુઓ લાવશે. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે ખાસ કરીને ઓગસ્ટ 2024માં તમારા પર લક્ષ્મીની કૃપા વરસવા જઈ રહી છે, જેના કારણે તમને કુંભ રાશિના લોકોને પણ વિદેશ પ્રવાસનો મોકો મળી શકે છે.
આ રાશિના જાતકો હવે વિદેશમાં અભ્યાસ કે નોકરી કરી શકે છે, તો આ સપનું આ સમયે પૂરું થઈ શકે છે. જો તમે કોઈ કોર્ટ કેસમાં ઝઝૂમી રહ્યા છો, તો તમને તેમાં ચોક્કસ સફળતા મળશે. 2024નો ઓગસ્ટ મહિનો કોર્ટ કેસથી મુક્ત થવાનો છે. કુંભ રાશિના લોકો માટે દેવીની કૃપાથી અચાનક ધનલાભ થવાની સંભાવનાઓ છે. ઓગસ્ટ 2024માં કુંભ રાશિના લોકો માટે તમને દરેક બાજુથી આર્થિક લાભ થશે.
દેવી લક્ષ્મીની કૃપાથી ઓગસ્ટ 2024નો મહિનો ખૂબ જ સારો સાબિત થશે.
તમે આ સમયનો પૂરો ફાયદો ઉઠાવો,
જે તમારા જીવનને બદલી નાખશે. એમ કહેવું ખોટું નહીં હોય, હવે સમય તમારા માટે પૂર્ણતાનો છે.
ધન રાશિ. આ યાદીમાં આગળની રાશિ ધન રાશિ છે. આ રાશિના લોકો જાણે જ છે કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમે ઓગસ્ટ મહિનામાં સંક્રમણ તમને ખૂબ જ જલ્દી સારા સમાચાર મેળવવા માટે સક્ષમ બનાવી રહ્યા છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે તમારી મહેનત તમારા જીવનમાં એક નવો જ રંગ લાવશે. ચાલો હવે તમને જણાવી દઈએ કે તમે કરેલી મહેનતનું પરિણામ હવે તમને મળશે, જેના કારણે તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. હવે અપાર ખુશીઓ આવશે. હવે તમારા જીવનમાં ચારે બાજુથી ફક્ત ખુશીઓ જ આવવાની છે. દેવી લક્ષ્મી પણ તમારા પર ખૂબ પ્રસન્ન છે. જેઓ નોકરી કરે છે તેઓ પ્રમોશન અને પગાર વધારા માટે લાયક થશે. સાથે જ જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને પણ તેમની પસંદગીની નોકરી મળશે અને તમારા વ્યવસાયમાં આવનારી તમામ અવરોધો દૂર થશે અને તમારું જીવન બની જશે. તમારા પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા છે. મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવો કે ઓગસ્ટ 2024માં માતા લક્ષ્મીની કૃપા તમારા પર છે, જેના કારણે હવે તમને ઘણો ફાયદો થવાનો છે. આ સમયગાળા દરમિયાન મોટા ગ્રહોના રાશિ પરિવર્તનને કારણે મિથુન રાશિના લોકો માટે ઓગસ્ટ 2024નો મહિનો ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે.
અંગત અને વ્યવસાયિક જીવનમાં તમને ઘણી સુવર્ણ તકો મળશે અને તમને બધી જ જવાબદારીઓ પૂરી થશે અને સૂર્ય ગ્રહની કૃપાથી તમારી બુદ્ધિ અને બુદ્ધિમાં વધારો થશે. આ પ્રભાવના કારણે તમારા માન સન્માન અને કીર્તિમાં વધારો થશે અને શુક્ર ગ્રહના શુભ પ્રભાવથી ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો થશે. પારિવારિક અને દાંપત્ય જીવન સારું રહેશે અને તમારી આસપાસનું વાતાવરણ સકારાત્મક રહેશે. આ વર્ષે સમય તમારા પક્ષમાં છે અને તેને દૂર ન થવા દો. કન્યા રાશિ આ યાદીમાં આવનારી રાશિ છે જે તમારું જીવન બદલી નાખશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ઓગસ્ટ 2024માં માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર ખાસ વાંચી રહ્યા છે. આ સમય દરમિયાન માતા લક્ષ્મી તમારા પર ખૂબ જ કૃપા કરશે અને તમારા પર દેવી લક્ષ્મી ખૂબ જ કૃપા કરશે. તે તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. આ સમયગાળા દરમિયાન તમને તમારા અંગત અને વ્યવસાયિક જીવનમાં ઘણા લાભો મળશે અને તમે સખાવતી પ્રવૃત્તિઓમાં સક્રિયપણે ભાગ લેશો અને ગ્રહોના શુભ પ્રભાવને કારણે તમે આર્થિક રીતે મજબૂત બનવામાં સફળ થશો. તમારી ઘણી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારી બધી જવાબદારીઓ સારી રીતે નિભાવશો અને પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહેશે અને સંપત્તિ અને વાહન ખરીદવાની ઈચ્છા પણ ઓગસ્ટ મહિનામાં પૂર્ણ થશે. કન્યા રાશિના જાતકોને ભાગ્યનો પૂરો સાથ મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થવા જઈ રહી છે. તે જ સમયે તમારા માટે સમય તમારા પક્ષમાં જઈ શકે છે અને તમને અપાર સંપત્તિ મળશે. હા મિત્રો, કન્યા રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીના આશીર્વાદથી પ્રેમમાં રહેલા લોકોને સફળતા મળવાની છે. તમારા માટે ખૂબ જ સારો સમય છે. માતા લક્ષ્મીના અપાર આશીર્વાદને કારણે ખાસ કરીને ઓગસ્ટ 2024 મહિનામાં તમારા પર આશીર્વાદ વરસી રહ્યા છે. સમયનો ભરપૂર લાભ લો. આ સમયને વિસરવા ન દો. હા મિત્રો, આ હતી ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ કે જે 2024માં દેવી લક્ષ્મીની કૃપાથી પૈસાથી સમૃદ્ધ થવા જઈ રહી છે. આ રાશિના લોકોને કરોડોની સંપત્તિ મળવાના ચાન્સ છે. આ રાશિના જાતકો ઓગસ્ટ 2024માં લક્ષ્મીની કૃપાથી સમૃદ્ધ થવા જઈ રહ્યા છે.
તેથી આ રાશિના જાતકોએ ઓગસ્ટ 2024ના આ મહિનાનો ભરપૂર લાભ ઉઠાવવો જોઈએ. મિત્રો, આ સમયને લપસવા ન દો. જો મિત્રો તમે પણ મહાદેવના સાચા ભક્ત છો અને તમને આ વિડિયો ગમ્યો હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, જેથી અમારા નવા નવા વિડિયો તમને સૌથી પહેલા મળે. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી રાધે રાધે. અને શ્રાવણ મહિનામાં ભગવાન ભોળાનાથ તમારું ભલું કરે. હર હર મહાદેવ.